એક વારની વાત છે. સમુદ્રના કિનારે એક નાનકડી છોકરી રેતી પર રમતી હતી. થોડીવાર પછી સમુદ્રની એક મોટી લહેર આવી અને છોકરીના ચંપલ સમુદ્રમાં લઈ ગઈ. તે છોકરી ખૂબ જ ઉદાસ થઈ ગઈ અને રેતી પર લખ્યું, "સમુદ્ર ચોર છે." થોડા સમય પછી એક યુવાન સમુદ્રમાં ડૂબી અને મૃત્યુ પામ્યો. તેની માતા દુઃખમાં કિનારે આવી અને રડવા લાગી અને રેતી પર લખ્યું કે સમુદ્ર હત્યારો છે. થોડા સમય પછી એક વૃદ્ધ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. તેમને સમુદ્રના કિનારે ખૂબ જ કિંમતી મોતી મળ્યું. તે ખુશ થઈ ગયા અને રેતી પર લખ્યું કે સમુદ્ર દયાળુ છે. ત્યારબાદ કેટલાક માછીમાર આવ્યા. તેમણે પોતાના જાળ ફેંક્યા અને ઘણી માછલીઓ પકડી. એક માછીમારે ખુશ થઈ અને રેતી પર લખ્યું કે સમુદ્ર મારા જીવનનો રક્ષણ કરતા છે. હવે જોતા જઈએ તો દરેક વ્યક્તિએ સમુદ્ર વિશે અલગ અલગ વાત કરી. કોઈએ સમુદ્રને ચોર ગણાવ્યો તો કોઈએ હત્યારો, કોઈએ દયાળુ ગણાવ્યો તો કોઈએ જીવનની સાથે જોડાયેલું બનાવનાર. કિંમતની વાત તો એ છે કે થોડા સમય બાદ સમુદ્રની એક મોટી લહેર આવી અને રેતી પર લખેલી તમામ વાતો ભૂંસી નાખી. કિનારે હવે ફરીથી એક સમાન શાંતિ થઈ ગઈ. તો દર્શક મિત્રો, આ નાની વાર્તા આપણને શીખવાડે છે કે લોકો કઈ રીતે તમારા વિશે શું કહે છે તે અંગે ચિંતિત ના થવું જોઈએ. તમે તમારા કામમાં મસ્ત રહો, કારણ કે લોકોના વિચારો હંમેશા બદલાતા રહે છે. જીવનમાં આગળ વધવું હોય તો તમારા ધ્યાન અને શાંતિ માટે લોકોથી દૂર રહેવાનું જોઈએ. જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને વધુ પ્રેરણાદાયક વાર્તા માટે અમારી આ ચેનલ સ્ટોરી વિથ ચાવડાને સબસ્ક્રાઈબ કરો. પછી મળીશું આવી જ સરસ મજાની મોટિવેશનલ વાર્તા સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.